ગોવાના દરિયાઈ કિનારે કાર્ગો જહાજમાં લાગેલી આગને ઓલવવાનું કામ હજુ ચાલુ છે. આગ 19 જુલાઈના રોજ લાગી હતી, જેને ઓલવવા માટે ભારતીય નૌકાદળ સતત 6 દિવસથી કામ કરી રહી છે. ભારતીય કોસ્ટગાર્ડના એક અધિકારીના જણાવ્યા અનુસાર જહાજમાં 22 ક્રૂ મેમ્બર હતા કે જેમાંથી એકનું મોત થયું. હાલ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. હવે કોઈના જીવને જોખમ નથી, પરંતુ ક્રૂની સલામતી માટે અને છૂટાછવાયા આગને સંપૂર્ણપણે બુઝાવવા માટે નૌકાદળ સતત છઠ્ઠા દિવસે બચાવ કામગીરી ચાલુ રાખી રહ્યું છે. આગને કાબૂમાં લેવા માટે કોસ્ટગાર્ડ એએલએચ હેલિકોપ્ટરની મદદથી 200 કિલો ડ્રાય કેમિકલ પાવડર સીધો ફાયર સાઇટ પર છોડવામાં આવ્યો છે. માહિતી અનુસાર આ જહાજ 1154 કન્ટેનર લઈને ગુજરાતના મુન્દ્રાથી શ્રીલંકાના કોલંબા જઈ રહ્યું હતું. દરમિયાન જ્યારે આ જહાજ ગોવાના કિનારેથી 102 નોટિકલ માઇલ દૂર પહોંચ્યું હતું, ત્યારે તેમાં આગ લાગી હતી. આ જહાજમાં બેન્ઝીન અને સોડિયમ સાયનેટ જેવા ખતરનાક કાર્ગો રાખવામાં આવ્યા હતા. કેટલાય ભાગોમાં હજુ પણ આગ લાગી રહી છે. જહાજના તે ભાગ સુધી આગ પહોંચી શકી ન હતી કે જ્યાં જોખમી કાર્ગો રાખવામાં આવ્યા હતા. ચાર જહાજો છૂટાછવાયા આગને સંપૂર્ણપણે ઓલવવામાં મદદ કરી રહ્યા છે અને હેલિકોપ્ટર દ્વારા સતત સોર્ટેજ કરવામાં આવી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.